તમે જે એરિયામાં છો તે એરિયા કેટલો પોલ્યુટેડ છે, એક્યુઆઈ કેટલો છે, તે ગૂગલ મેપમાં તમે એક્યુરેટ ચેક કરી શકશો. આ ફીચરને કેવી રીતે તમારે યુઝ કરવાનું છે? તો તમારા ફોન પર સૌથી પહેલા ગૂગલ મેપ્સ એપ્લિકેશન અપડેટ કરવાની છે. એક્યુઆઈ ફેસિલિટીઝને એક્સેસ કરવા માટે એપ્લિકેશન ઓપન કરો, ત્યારબાદ right hand side three dots દેખાશે, તેના પર ટેપ કરો. હવે તમે એર ક્વોલિટી ચેક કરી શકો છો. એક મેપ જેવું પણ દેખાશે, અલગ અલગ કલર કોડ જોવા મળશે તમે જે એરિયા એન્ટર કરેલો છે તેને અંતર્ગત. જો તમારું સ્થાન એટલે કે તમારું લોકેશન એરિયા એ રેડ બતાવે છે તો હવાની ગુણવત્તા એ ખૂબ જ નબળી છે, એટલે કે શ્વાસ લેવામાં મુશ્કેલી થઈ શકે છે અને એ એરિયા વધારે પોલ્યુટેડ છે. If A orange યા તો ફિર ગ્રીન આવે છે તો નોર્મલ એ જણાઈ શકે છે. યુઝર્સને તેમના ઘર આસપાસના વિસ્તાર અથવા તો ઓફિસીસ બહારની હવાની ગુણવત્તા ચકાસી શકે છે આ રીતથી. એક્યુઆઈ માહિતી ગૂગલ મેપ્સ અને ડેસ્કટોપ વર્ઝન બંનેમાં અવેલેબલ છે, તો તમે બંનેમાં ચેક કરી શકો છો. જો કે દિલ્હી બાદ ગુજરાતમાં પોલ્યુશન સતત વધી રહ્યું છે, લોકોને શ્વાસ લેવામાં મુશ્કેલી થઈ રહી છે, વિઝિબિલિટી સતત ડાઉન થાય છે કારણ કે એક્યુઆઈ વધે છે. સંસદથી સડક સુધી લોકો આ મુદ્દો ઉઠાવી રહ્યા છે, પરંતુ તમારું શું કહેવું છે આ વધતા પ્રદૂષણને લઈ? કમેન્ટ સેક્શનમાં જણાવો.